ઝઘડિયા તાલુકાના બલેશ્વર ખાતે સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભામાં વસાવા સમાજના લોકો, રાજકીય પક્ષના નેતાઓ, ક્લાસ 1, 2 અધિકારીઓ, સામાજિક આગેવાનો, રમતવીરોનું સન્માન કરાયું. આવનારા સમયમાં કુરિવાજો, આદિવાસી સંસ્કૃતિ, શિક્ષણ મુદ્દે સમાજને આગળ વધારવા મુદ્દે એકમત સહમતિ સધાઈ.
હું ચંદ્રકાંત વસાવા, સમસ્ત વસાવા સમાજ gujarat કારોબારી પ્રમુખ. મિત્રો, આજે સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભાનું એક આયોજન થયું હતું. એનો ઉદ્દેશ એ હતો કે તમામ આદિવાસી સમાજના જે કુરિવાજો છે તેમજ શિક્ષણ આગળ વધે, શિક્ષણ છોકરાઓ લે અને શિક્ષણ થકી લોકોની આર્થિક પરિસ્થિતિ સુધરે તેમજ સંગઠિત થઈ અને એક શક્તિ બને, દેશના વિકાસમાં પણ એ શક્તિ કામ લાગે એવો ઉદ્દેશથી અમે ચાલુ કરેલું. એમાં અલગ અલગ ગામોમાં અમે મિટિંગ કરેલી, દરેક જિલ્લામાં મિટિંગ કરી. દરેક જિલ્લામાં ફર્યા પછી અલગ અલગ સમાજ, આપણે સમાજના આગેવાનોને મળ્યા, સમાજના અમારા જે રાજકીય આગેવાનોને પણ મળ્યા, તાલુકા લેવલે, જિલ્લા લેવલે બધા આગેવાનો અમને સારો સહકાર આપ્યો અને સમાજને સંગઠિત અને શિક્ષિત બનાવવા માટેના જે પ્રયાસો હતા એ કર્યા છે. એમાં અમારો જે શિક્ષિત વર્ગ છે 1%, એ લોકોએ પણ આવનાર સમયમાં સમાજમાં સારા સેમિનારો કરીશું અને જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં યુવાઓને ભેગા કરી યોગ્ય ટ્રેનિંગ આપીશું એવા અમને વચનો આપ્યા છે. તો આજરોજ જે અહીં વસાવા સમાજની જે સભા થઈ એમાં બધા મિત્રોનો તેમજ મીડિયા મિત્રોનો, કાર્યકરોનો, અમારા જે રાજકીય મિત્રો, રાજકીય આગેવાનો છે, તમામે અમને સુખ સહકાર આપ્યો છે. બધાનો હું આભાર વ્યક્ત કરું છું. જય આદિવાસી, જય જોહર, ભારત માતા કી જય.
ઓકે.